Amreli માં યુવાનો વિશ્વ મતદાન દિવસે પીએમ મોદીની નવા મતદાતા સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ કરેલો હતો. આજે વિશ્વ મતદાતા દિવસ નિમિત્તે વિશ્વના સૌથી લોકપ્રિય જનનેતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી નવા મતદાતા સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ કરવાનો યુવા ભાજપ કાર્યકર્તાઓએ આયોજન કરેલું હતું, જેમાં amreli જિલ્લામાં નમો નવ મતદાતા સંમેલન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે યુવા ભાજપ દ્વારા પ્રથમ મત મોદીને મળે તે માટે આયોજન કરવામાં આવેલું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રથમ મતદાર તરીકે યુવાઓને નવા ભારતનો સંદેશો આપેલો હતો અને આગામી લોકસભાની ચૂંટણીને લઈને નરેન્દ્રભાઈ મોદી દ્વારા નવા મતદારોને લઈને નમો નવ મતદાતા સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. સાથે સાથે ધારાસભ્યોએ કરેલા કામોના પુસ્તક કોલેજને અર્પણ કરવામાં આવેલા હતા. ભારત દેશ નવી દિશા તરફ આગળ વધી રહ્યું છે ત્યારે નમો એપ પણ વિદ્યાર્થીઓના મોબાઈલમાં ડાઉનલોડ કરાવી નવી યોજનાઓ સહિતની માહિતીઓ સરળતાથી મળી રહે તેવું યુવા ભાજપ દ્વારા આયોજન amreli જિલ્લાની કોલેજોમાં કરવામાં આવેલું હતું અને બાદ રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલો હતો.
નવા મતદાતાઓ માટે મોદીજી એ અત્યારે લાઈવ આવ્યા, વર્ચ્યુઅલ બેઠક કરી, આખું આયોજન શું વાત કરો?
આજે પચીસમી જાન્યુઆરી એટલે નવા મતદાર દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ ભારતના લોકશાહી તંત્રની અંદર. એ નિમિત્તે આજે વડાપ્રધાનશ્રીએ નમો નવા મતદાતા એટલે કે નવા મતદારો, ભારતનું જે ભવિષ્ય છે કે જે પ્રથમ વખત મતદાન કરવાના છે એવા મતદારોને વંદન નમન કરવાનો કાર્યક્રમ હતો. અને પીએમ સાહેબ વર્ચ્યુઅલી આખા દેશની અંદર જે લોકો કોલેજના સ્ટુડન્ટ છે કે અઢાર વર્ષથી ઉપરના જે લોકો છે એમની સાથે લાઈવ વર્ચ્યુઅલી જોડાણા હતા. એ નિમિત્તે savarkundla ખાતે પણ કાણકિયા કોલેજની અંદર આ કાર્યક્રમ યોજાયેલો નવા મતદારોને વંદનનો.
એ નિમિત્તે આજે અમે અહીંયા એક બીજો પણ કાર્યક્રમ સાથે સાથે નમો એપ્લિકેશન વિકસિત ભારત એમ્બેસેડર એ જોઈન્ટ કરવાનો એક કાર્યક્રમ યોજાયેલો. સાથે savarkundla વિસ્તારના જાગૃત ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ હમણાં એક એમણે જે એક વર્ષની અંદર કરેલા કામો છે એમનું પણ એક ઋણ સ્વીકાર કાર્ય એક પુસ્તક બહાર પાડ્યું છે. એ પુસ્તક અમે કોલેજના પ્રિન્સિપાલ અને બુદ્ધિજીવી પ્રોફેસરશ્રીઓને અને લાઇબ્રેરીમાં રહે, જેથી નવા મતદારો અને યુવાનો આમની આમનાથી માહિતગાર રહે, આ પ્રકારના કાર્યક્રમો ચાણક્ય કોલેજ ખાતે યોજાયેલા.